રાસાયણિક ખાતરોમાં ફોસ્ફેટિક ખાતરો જે છે એનો કમરતોડ ભાવ વધારા દર્શાવતું ઇફકો કંપનીનું એક ભાવપત્રક ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એમને પ્રસિદ્ધ કર્યું હતું, એ મીડિયાની સામે આવ્યું. છેલ્લા દસ વર્ષની અંદર એનપીકે એટલે કે ફોસ્ફેટિક ખાતર જે સાતસો ને પચાસ રૂપિયામાં મળતું હતું, એ આજે ભાવ વધારા સાથે સત્તરસો ને વીસ રૂપિયામાં પચાસ કિલોની બેગ ખેડૂતને મળશે. એવી જ રીતે ડીએપી એક હજારની અંદર મળતું હતું, એનો ભાવ પણ તેરસો ને પચાસ રૂપિયા જેવો કર્યો. દેશના ખેડૂતોની પરિસ્થિતિ ચાહે ખેતર ઉપરની હોય કે પોતાની આર્થિક હોય, એ દિવસે ને દિવસે નાજુક બનવા પાછળ આ ડબલ એન્જિનની સરકારો મુખ્યત્વે જવાબદાર છે. રાસાયણિક ખાતરની ફેક્ટરીઓ, કંપનીઓ એ જ્યારે ભાવ વધારો કરે છે ત્યારે કંઈ ને કંઈ એવા ક્ષુલ્લક કારણો આપે છે જે સામાન્ય રીતે માત્ર સરકારને જ ગળે ઉતરે છે, દેશના અન્નદાતાઓને ગળે ઉતરતા નથી. કોઈ વખત યુક્રેનના યુદ્ધને જવાબદાર ઠેરવે છે, કોઈ વખત કોરોના પ્રકોપ અને મહામારીને ઠેરવે છે, તો ક્યારેક કાચા માલની કિંમતનો વધારો એ દર્શાવી અને ભાવ વધારો કરે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠેલા લોકો, ખેતી પ્રધાન દેશના વહીવટ કરતા લોકો, ખેડૂતો ઉપર કમરતોડ ભાવ વધારો કરી અને સરકારી તેજુરી છલકાવવાની મનસાવાળા લોકો ખેડૂતના ભોગે આ ધંધો બંધ કરવો જોઈએ. એ એને સમજાવવું જોઈએ કે રાજ્યનો કે દેશનો ખેડૂત જે ખેતી કરી રહ્યા છે ત્યારે રાસાયણિક ખાતરના ભાવના પ્રશ્નો, રાસાયણિક ખાતરની તંગીના પ્રશ્નો, રાસાયણિક ખાતરની ગુણવત્તાના પ્રશ્નો, રાસાયણિક ખાતર ઉપર પૂર્વ સરકારોએ આપતી સબસિડી બંધ કરી એના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નોથી, રાસાયણિક ખાતરના પ્રશ્નોથી આ દેશનો અન્નદાતા પીડાય છે. આ તમામ બાબતો ઉપર ચર્ચા વિસ્તારથી આ દેશ અને રાજ્ય કરી રહ્યું છે. છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારને આ ભાવ વધારો એ મૂકતા કોઈ પણ પ્રકારના ખેડૂતોની પરિસ્થિતિ શું હશે એનો કોઈ વિકલ્પ નથી. આ ભાવ વધારાથી ગુજરાતના ખેડૂતો ઉપર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ એને ભોગવવાનો વારો આવશે. બે હજાર એકવીસની અંદર જ્યારે આવી જ રીતે ભાવ વધારો થયો ત્યારે અમે આ બાબતની ચર્ચા કરી હતી. પહેલી એપ્રિલના રોજ ઇફકો કંપની આવી રીતે ભાવ વધારો મૂકે છે. સાત તારીખે એનું લિસ્ટ બહાર પડે છે. નવ તારીખે એ ભાવ વધારા અંગે તત્કાલીન કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા એની સફાઈ કરે છે. અમારી સરકારની ઉચ્ચ કક્ષાની સમિતિ એ આ કંપનીઓ સાથે ચર્ચા કરી છે અને આ ભાવ વધારો અમે સ્થગિત કરવાનો છે અને જે ભાવ વધારો છે એ જ આ સિઝનની અંદર એ ભાવ વધારો રહેશે. સાત તારીખની નવ તારીખ આવી અને નવ તારીખ પછી સીધી પહેલી મે આવી અને મેના દિવસે જે લિસ્ટ આવ્યું એ ભાવ વધારો યથાવત રહ્યો અને ભાવ વધારા પ્રમાણે વેચાણ પણ થવા લાગ્યું. ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનો ભાવ વધારો તો કરે, પરંતુ કેટલી મનસા મેલી છે, કેટલા ઈરાદાઓ નક્કર નથી, એનો દાખલો આ છે. એવી જ રીતે આજે ઇફકોના એમડી આજે ટ્વીટ કરે છે કે કાચા માલની કિંમત ઉપર ભાવ વધારો થવાથી આ જે લિસ્ટ બહાર પડ્યું છે એના કારણે છે, પરંતુ આ ભાવ વધારો હાલ તુરંત લાગુ કરવામાં આવેલ નથી. જ્યારે એની સામે માર્કેટિંગ મેનેજર છે એ ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એ ભાવ વધારાનું એ લિસ્ટ જાહેર કરે છે. અમારી ત્રણ માંગ: મહેરબાની કરીને ખેડૂતોના ખેતરને ખેડૂત ઉપર, એની કમર ઉપર એને આર્થિક દબોચીને રાજ્યની કે દેશની તેજોરી ન ભરો. બીજી બાબત, રાસાયણિક ખાતર ઉપર સબસિડીનો ભાર જે સરકારને ભોગવવાનો છે ઓર ભોગવે, ખેડૂતોને ઊભો કરે. અને ત્રીજી બાબત, ખાતર છે ને ટેક્સ ફ્રી કરે, એના ઉપર જીએસટી હટાવે. આ ત્રણ બાબત જો સરકાર ધ્યાનમાં લેશે તો ખેડૂતોને કંઈક નફાકારક પરિસ્થિતિમાં એ માહોલ બનાવવામાં ખૂબ મદદરૂપ થશે. આ કોંગ્રેસ પક્ષની માંગ છે. આભાર.